સુધી પહોંચે અને એવું કોઈ પદ પ્રતિષ્ઠા પર પહોંચે એવી એના જન્મદિવસ નિમિત્તે આપણે એને શુભેચ્છા પાઠવીએ બધા. ખાસ બે ત્રણ મુદ્દાને આવરીને કામ કરવા માટે દિલીપભાઈ કીધું કે જયસુખભાઈ એટલા બધા યુવાનો છે તો બે બે મુદ્દાને લઈ જ લેજો કે ખાસ ધંધા અને રોજગારી વિશે પોતે પણ એક મોટા બિઝનેસમેન જ છે. એમના ભાઈ ને સારા એવા તરીકે અડધું સુરત એમને ઓળખે છે. વડાપાવની અંદર એમની એટલી મોટી માસ્ટરી છે અને એવું વિચાર્યું કે કોઈ ધંધો ક્યારે નાનો નથી હોતો. આપણી વિચારધારા હંમેશા નાની હોય છે, બાકી ગમે એવડું મોટું ગોડાઉન કે ગમે તો એની પાસે જે નોલેજ છે એ બીજાને આપલે કરે. અને બધા યુવાનોને મારી નમ્ર વિનંતી છે કે ધંધા ઉપર એક એક જણા બધા વિચારો. આમાં બિઝનેસમેનો પોતપોતાના એક એક ધંધા પાર્ટ પાર્ટમાં હોય, સાઈડમાં હોય એવા કેટલા હાથ ઉપર કરો તો કે ક્યાંક પોતપોતાનો એક એક નાનો સાઈડ બિઝનેસ છે. તમારે નથી તમારા પપ્પાનો? હા તો ઊંચો હાથ કરો ને.
બીજા બેરોજગાર થોડા છે કોઈ.
હા, એટલે ભલે નોકરી કરો વાંધો નહીં, પણ તમે તમારા ભાઈ, કાકા, બાપા કોઈ પણ વ્યક્તિ હોય એમને એક સાઈડમાં નાનો તમે ધંધો કરાવી શકો ને એમાં ક્યાંય જરૂર પડે તો જે આપણા કોઈ મિત્ર સર્કલ છે એમની સલાહ સૂચન લઈ શકો છો.
પપ્પા બિઝનેસ નહીં.
બીજો મુદ્દો તમે મને કીધો હતો, હા, સાયબર ફ્રોડ વિશે તો આમાં મને બધા જોતા જ હશે,
સાયબર.
જયસુખભાઈ, આપણે જયસુખભાઈ થાય ને એટલે આપણી જે સંસ્થા છે, કોઈ બી સંસ્થા હોય, હવે આપણી પાસે મારી પાસે કોળી સેના છે, આનું જે છે એની અંદર એના તરફથી બસો બસો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા મહિને એ લોકોના આપણી સાથે રહેવા જોઈએ.
પણ
ધંધો સેટઅપ થઈ જાય પછી.
પછીની વાત છે, સારી વાત છે,
પછી પછી પછી.
અત્યારે ધંધો ચાલવાનો તાહોડી કરે છે. હવે એ ધંધાના પૈસામાં તને જ્યાં જરૂર પડે તેમે કીધું ભાઈ અનિલભાઈ આવ્યો છે, અનિલભાઈ અહીંયા કંઈ કરવું છે નવા જૂની, તો એને બે પાંચ હજારનું કંઈ આપણે દસ વીસ પચીસ હજારનું કંઈ લાવવું હોય તો આપણે લાવી આપી શકીએ એ પૈસા માટે.
લાવીએ.
એ જે હોય તે આપણે થોડું ઘણું મારી પાસે ટોપિક કરી એમની પાસે કરી શકીએ. એ બસ એ પૈસા એમ જ વપરાવા જોઈએ. જે રોજગાર માટે આપણે કરવાના છે એ રોજગાર માટે વપરાવાના.